એસ જયશંકરે પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી આપી છે. તમિલનાડુના આઈઆઈટી મદ્રાસમાં શુક્રવારે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે પાડોશી ખરાબ પણ હોઈ શકે છે, કમનસીબે આપણા છે. જો કોઈ દેશ એવું નક્કી કરે કે તે જાણી જોઈને સતત અને પસ્તાવા વગર આતંકવાદ ચાલુ રાખશે, તો અમને અમારા લોકોને આતંકવાદથી બચાવવાનો અધિકાર છે. તેમણે કહ્યું કે અમે તે અધિકારનો ઉપયોગ કેવી રીતે કરીશું તે અમારા પર નિર્ભર કરે છે. કોઈ અમને એ નહીં કહી શકે કે અમારે શું કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ. અમે પોતાને બચાવવા માટે જે કંઈ પણ કરવું પડશે તે કરીશું. વિદેશ મંત્રીએ કહ્યું કે ઘણા વર્ષો પહેલા અમે પાણી વહેંચવાની વ્યવસ્થા પર સહમતિ દર્શાવી હતી, પરંતુ જો દાયકાઓ સુધી આતંકવાદ થાય તો સારા પડોશની ભાવના રહેતી નથી. જયશંકરે આ પહેલા આઈઆઈટી મદ્રાસના કાર્યક્રમ શાસ્ત્ર 2026નું ઉદ્ઘાટન પણ કર્યું હતું. જોકે જયશંકરે પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી આપી છે.